નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો. બહુ મહત્ત્વનો વિડીયો છે કે બહેનોની ઘણા ટાઈમથી રિક્વેસ્ટ આવતી કે મેડમ, આપણે કેટલી સાતી પહોળાઈ હોય તો કેટલો સોલ્ડર લેવો, કેટલો મૂંઢાકાર લેવો, કેટલું ગળું લેવું, એ બહુ કન્ફ્યુઝ થતા હોય. જે પહેલેથી શીખે તેને બહુ જ કન્ફ્યુઝ થતા હોય કે કેટલું કેટલું લેવું, બરાબર? એમાં એ આડાવડું લેવાથી એનું ફિનિશિંગ આખો ડ્રેસ કે બ્લાઉઝનું બગડી જતું હોય ભાઈઓ બહેનો. તો સરસ મજાનું હું આજે તમને ચાર્ટ બનાવતા શીખવાડી. તમે આ રીતે લખીને રાખશો તો એ પ્રમાણે લેશો તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય ડ્રેસ બ્લાઉઝમાં કેટલો શોલ્ડર, કેટલો મૂંઢાકાર, કેટલું ગળું, કેટલી સાતી પહોળાઈમાં, બરોબર? તો આ રીતે હું પહેલાં તમને એક થોડુંક મેઝર ટેપમાં તમને જ્ઞાન આપી દઉં, કેમ કે એમાં પણ ખ્યાલ નથી હોતો કે 2.25 કે કેને કહેવાય, 2.5 કોને કહેવાય. તો એ રીતે આ મેઝર ટેપ મેં લીધી, એટલે થોડુંક હું આમાં આંકડા લખું તો તમને ખ્યાલ આવી જાય, એટલા માટે હું થોડુંક તમને નોલેજ આપી દઉં. તો આ રીતે તમે જોઈ શકો, મોટો આ જે લીટો છે તો આપણો એક પૂરો થાય, બીજો મોટો લીટો છે ત્યાં બે પૂરો થાય. તો આપણે 2.25 ને 2.75 એને કેને કહેવાય એ તમને સમજાવી દઉં. 2.25 એટલે આપણો એક આ નાનો લીટો છોડીને વચ્ચે એક મોટો લીટો હોય છે, બરોબર? એને 2.25 કહેવાય. પછી એક નાનો લીટો છોડી અને એક મોટો લીટો હોય છે, એને 2.5 કહેવાય, બરોબર? તો એ રીતે તમારે હું આંકડા લખીશ તો તેમાં 2.25 એટલે 2.3 એટલે 2.25 થશે, બરોબર ને? 2.7 હશે તો તમારે 2.75 સમજવાનું, બરોબર? એ રીતે આવશે. એટલે હું તમને થોડુંક આ રીતના સમજાવી દઉં તો વધારે ખ્યાલ આવે. એટલે તમારે નાનો લીટો છે બંને, આ મોટો લીટો ને આ આપણે બેની વચ્ચેનો જે મોટો લીટો છે સવા ગણવાનો, ને આ જે અઢી થાય, અઢીથી ને ત્રણની વચ્ચે જે મોટો લીટો છે એ આપણે 2.75 થશે, બરોબર? તો એ રીતે આ તમારે ગણવાનું છે ને એ રીતે તમારે આમાં જે આંકડા લખું એ સમજવાના છે, બરોબર? તો હું હવે સ્ટાર્ટ કરું. તો કેટલી સાતી પહોળાઈ હોય તો કેટલો શોલ્ડર લેવો ને કેટલો મૂંઢાકાર ને કેટલું ગળું તે હું આંકડા લખતી જઈશ. તો આપણે 28ની સાતી પહોળાઈ હોય તો આપણો શોલ્ડર કેટલો લેવાનો? આપણે 5, બરોબર? તેનો મૂંઢાકાર કેટલો લેવાનો કે 5. તો ગળું કેટલું લેવાનું? તો કે 2.3. એટલે આ કેટલું થશે? 2.3 લખવું એ આપણે 2.25 થશે, બરોબર? મેં તમને સમજાવ્યું તે કે મોટો આંકડો છે તેનાની વચ્ચેનો જે નાનો છે એ 2.25 થશે, બરોબર? તો એ 2.25નું આપણે ગળું લેવાનું છે. પછી આપણે 30ની સાતી પહોળાઈ હોય તો તમારે શોલ્ડર કેટલો લેવાનો છે? તો કે 5, બરોબર? મૂંઢાકાર કેટલો લેવાનો છે? તો કે 5.5. આ 5.5 એટલે 5.5, બરોબર? તો એ તમને ખ્યાલ છે 5.5 કેને કહેવાય. ને ગળું કેટલું લેવાનું છે તે 2.5, એટલે 2.5, એટલે 2.5નું આપણે ગળું લેવાનું છે, બરોબર? હવે 32ની સાતી પહોળાઈ હોય તો તમારે કેટલું લેવાનો છે શોલ્ડર? 2.5 એટલે 5.5, બરોબર? મૂંઢાકાર કેટલો લેવાનો છે? તો કે 6, ને તમારે ગળું કેટલું લેવાનું છે? 2.5, એટલે કે 2.5, બરોબર? હવે 34ની છાતી પહોળાઈ હોય તો તમારે શોલ્ડર કેટલો લેવાનો છે? 5.5, એટલે કે 5.5. મૂંઢાકાર કેટલો લેવાનો છે? તો કે 6. ને ગળું કેટલું લેવાનું છે તમારે? 2.7, એટલે 2.75. આ 7 લખું છું ને 2.75 થશે, બરોબર? એ રીતે તમારે લેતું જવાનું છે. હવે 36ની છાતી પહોળાઈ હોય તો તમારે કેટલું લેવાનું? તો કે 5.5, એટલે 5.5, બરોબર? એ તમારે શોલ્ડર લેવાનો ને મૂંઢાકાર 6, બરોબર? ને ગળું તમારે લેવાનું 2.75, એટલે કે 2.7, બરોબર? પછી તમારે 38ની છાતી પહોળાઈ હોય તો કેટલો શોલ્ડર લેવાનો? 6, બરોબર? ગળું કેટલું લેવાનું? તો કે 6.5, એટલે 6.5, આ રીતે, બરોબર? ને આપણે ગળું કેટલું લેવાનું? તો કે 2.75. આ રીતે હું બતાવતી જાઉં એ રીતે લેવાનું છે તમારે. હવે 40ની છાતી પહોળાઈ હોય તો તમારે કેટલું લેવાનું છે શોલ્ડર? 6 ઇંચ, બરોબર? તમારે લેવાનું છે મૂંઢાકાર 6 પોઈન્ટ એટલે 6.5 ને ગળું લેવાનું કેટલું? 3 ઇંચ. જેટલી સાઈઝ મોટી થતી જાય એ રીતે મૂંઢાકાર પણ મોટો થાય ને તમારે ગળું પણ મોટું થાય. ને આ રીતે તમારે શોલ્ડર કેટલો લેવાનો એ પ્રમાણે તમારે લેતું જવાનું છે, બરોબર? હવે આપણે 42ની હોય છાતી પહોળાઈ તો તમારે શોલ્ડર કેટલો લેવાનો? તો કે 6.5, બરોબર? 6.5 ને આપણે મૂંઢાકાર પણ 6.5, આ રીતે, ને ગળું આવશે 3 ઇંચ, બરોબર? હવે 44ની છાતી પહોળાઈ હોય તો તમારો શોલ્ડર કેટલો આવશે? 6.5. આ 6.5 લખું એટલે 6.5 સમજવાનું, બરોબર? 5 છે ત્યાં. હવે મૂંઢાકાર કેટલો આવશે? 7, બરોબર? ને ગળું કેટલું આવશે? તો કે 3. હવે 46ની છાતી પહોળાઈ હોય તો 6.75 એ તમારો શોલ્ડર આવશે ને તમારો મૂંઢાકાર 7, બરોબર? આ રીતે 7 ને ગળું આવશે 3.5, બરોબર? આ રીતે. હવે 48ની છાતી પહોળાઈ હોય તો કેટલું આવશે શોલ્ડર? 7, બરોબર? મૂંઢાકાર 7.5 ને ગળું 3.5. હવે છેલ્લી સાઈઝ આપણી છે, પાછળ લખી લઈએ તો 50ની છાતી પહોળાઈ હોય તો તમારો શોલ્ડર 7.25 મૂંઢાકાર 7.5 ને ગળું થશે તમારું 3.5. આ રીતે તમને મેં બધી વસ્તુ બતાવી દીધી. એ રીતે તમારે આખો ચાર્ટ બનાવી લેવાનો. આનો સ્ક્રીનશોટ પાડી ને તમારી કોઈ જગ્યાએ રાખી દેવાનો અથવા લખી લેવાનું. આ રીતે તમે કરશો તો પરફેક્ટ રીતે તમારું ડ્રેસ કે બ્લાઉઝનું જે ઉતરવાના પ્રોબ્લેમ છે, ફિટિંગના પ્રોબ્લેમ છે, બધાય સોલ્યુશન થઈ જશે. તો આ રીતે તમે જરૂર લખીને રાખજો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો મને જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ને આવી રીતના અવનવા વિડીયો ભાઈઓ બહેનો જોવે તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ રીતે હું વિડીયા લઈને આવીશ ને તમને પૂરેપૂરું સમજાવવાની કોશિશ કરીશ. ને આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. એમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે કોઈ બી સાઇઝના તમે મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.